હાલો મિત્રો, ચેનલમાં ફરીવાર આપનું હાર્દિક સ્વાગત છે. દરેક વ્યક્તિને અપાર ધન પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય છે, પરંતુ તમને આ સંપત્તિ માત્ર ઈચ્છા કરવાથી નથી મળતી. તેના માટે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવી ખૂબ જ જરૂરી છે. દેવી લક્ષ્મીના આશીર્વાદને કારણે પરિવારમાં પૈસાની કમી અને આર્થિક સમસ્યાઓ આવતી નથી. ધન અને ઐશ્વર્યની પ્રાપ્તિ મેળવવા માટે જ્યોતિષશાસ્ત્રમાં કેટલાક ખૂબ જ સરળ ઉપાયો આપવામાં આવ્યા છે. તેને નીતિ નિયમ પ્રમાણે કરવાથી દેવી લક્ષ્મી પ્રાપ્ત થાય છે અને તે પોતાના આશીર્વાદ પણ વરસાવે છે. હવે તે કયા ચાર કામો છે જે જો કરવામાં આવે તો ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે, સાથે સાથે સફળતા પણ આવશે. તો આજના આ વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ કે જો આપણે દરરોજ સવારે ઉઠીને આ ચાર કામો કરીશું તો દેવી લક્ષ્મીને ઘરમાં આવતા કોઈ રોકી નહીં શકે. જો તમને લક્ષ્મી માતાના આશીર્વાદની જરૂર છે તો કૃપા કરીને કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અવશ્ય લખજો. વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સાથે પણ શેર કરો, જેથી તેઓ પણ તેનો લાભ મળે. અને હા, જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરો. જોકે લક્ષ્મી દેવી એ મહાદેવી છે જે દરેકનું કલ્યાણ કરે છે અને તે દરેકના સ્થાનની મુલાકાત પણ લે છે, પરંતુ આપણે એવા છીએ કે જેઓ તેમની સંભાળ રાખી શકતા નથી અને જ્યારે આપણે તેની સંભાળ રાખી શકતા નથી તે આપણાથી ગુસ્સે થઈને જતી રહે છે. તમે લોકોએ પણ જોયું હશે કે ઘણી વખત આપણે મહેનત કરીએ છીએ અને આપણને પૈસા પણ મળે છે, પરંતુ તે ટકતા નથી. લાખો કરોડની કમાણી કર્યા પછી પણ તે ટકતા નથી. એ રકમ આપણા હાથમાંથી પાણીની જેમ વહી જાય છે. તો હવે શું કરવું? આ સ્થિતિમાં સૌથી પ્રથમ દેવી લક્ષ્મીને બહાર નીકળવાની આસપાસના તમામ રસ્તાઓ બંધ કરો, જેથી દેવી લક્ષ્મી આપણા હાથમાં રહે. જોકે એ પણ સાચું છે કે દેવી લક્ષ્મીજી દરેકના હાથમાં આસાનીથી નથી રહેતા. આ કારણ છે કે દેવી લક્ષ્મી સ્વભાવે ચંચળ છે, તેથી તે આપણા ભાગ્યમાં છે પણ તે આપણા હાથમાંથી નીકળી પણ શકે છે. તે કેમ જતી રહે છે? કારણ કે આપણે તેના ચંચળ સ્વભાવને સમજી શક્યા નથી. તો જો તમે પણ દેવી લક્ષ્મીનો આશીર્વાદ મેળવવા માંગતા હો તો તમારે આ ચાર કામ અવશ્ય કરવા જોઈએ, જેથી તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ હંમેશા રહે. તમે સાંભળ્યું પણ હશે અને એ પણ જાણ્યું હશે કે માતા લક્ષ્મીને ધન અને સમૃદ્ધિની દેવી માનવામાં આવે છે. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે દેવી લક્ષ્મીની કૃપાથી જ વ્યક્તિને ધનની પ્રાપ્તિ થાય છે. તેથી દરેક વ્યક્તિ ઈચ્છે છે કે દેવી લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા તેમના પર રહે. આ કેટલાક ઉપાયો છે જેનાથી માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે કરી શકાય છે. આ ઉપાયો કરવાથી માત્ર સુખ જ નહીં પરંતુ ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ પણ આવે છે. આ ઉપરાંત આ ઉપાય કરવાથી ખૂબ જ શુભ માનવામાં આવે છે. હવે સૌથી પહેલાં આપણે બધાને અહીં એક વાતનું ધ્યાન રાખવું જોઈએ. તમે તમારા ઘરમાં તુલસીનો છોડ અવશ્ય લગાવો અને સવારમાં સ્નાન કર્યા પછી તમારે તેને જળ અર્પણ કરવું જોઈએ.
તુલસીના છોડમાં દેવી લક્ષ્મીનો વાસ છે, તેથી તુલસીના છોડને જળ અર્પણ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. તુલસીના છોડને જળ અર્પણ કરતી વખતે ભગવાન વિષ્ણુના મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃનો પણ જાપ કરવો જોઈએ. આનાથી દેવી લક્ષ્મીની કૃપા જળવાઈ રહે છે તેમજ ભગવાન વિષ્ણુના આશીર્વાદ પણ મળશે. શાસ્ત્રોમાં તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આનાથી તમને માનસિક શાંતિ પણ મળશે. આની સાથે જ દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે, માટે આ દરરોજ કરવું જોઈએ. દેવી લક્ષ્મીની કૃપાથી જો ઘરમાં ધન અને સુખ બંનેનો વાસ રહેતો હોય તો તુલસીની સેવા અવશ્ય કરવી જોઈએ. આ ખૂબ જ જરૂરી છે, પરંતુ યાદ રાખો કે તુલસી માને એટલું જ પાણી રેડો જે જેટલી તેને જરૂર હોય, નહીં તો અશુભ માનવામાં આવે છે. તુલસીના કુંડામાંથી પાણી બહાર ન જવું જોઈએ, નહીંતર દેવી લક્ષ્મી ટકશે નહીં. એક વધુ વાત અમે તમને જણાવી દઈએ કે ઘરમાં તુલસી રહે છે તે ઘરમાં કોઈ પણ વ્યક્તિ બાહ્ય જાદુ ટોના કરશે તો પણ તે ટકી શકતું નથી. તેમાં વપરાયેલી બાહ્ય યુક્તિઓ તમારા ઘરની અસર કરતી નથી. તમે જોશો કે અમારા ઘરનો તુલસીનો છોડ સુકાઈ જાય છે. તેનો અર્થ એ છે કે માતા તુલસીએ અમારા ઘરની બધી જ મુશ્કેલીઓ પોતાના પર લઈ લીધી છે અને તમારા ઘરને સુરક્ષિત બનાવે છે. તેથી તુલસીનો છોડને સુરક્ષિત રાખો. દરરોજ તેમાં એક દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ. જે ઘરેલું તુલસીની સેવા કરે છે, માતા લક્ષ્મી ત્યાંથી ક્યારેય વિદાય લેતા નથી. હવે સંપત્તિ મેળવવાના ઘણા રસ્તાઓ છે, પરંતુ માત્ર દેવી લક્ષ્મી જ ઈચ્છિત સંપત્તિ અને આશીર્વાદ મેળવવાનો માર્ગ પ્રદાન કરે છે. અને લક્ષ્મીજી તમારા ઘરમાં મનને સ્થિર કરવા માટે આ કેટલાક ઉપાયો છે, જેના દ્વારા તમે તમારું ભાગ્ય પણ બદલી શકો છો. આ સાથે અમે તમને એક વધુ મહત્વની વાત જણાવીએ છીએ કે જો તમે સારા કાર્યો કરો છો તો દેવી લક્ષ્મી ચોક્કસપણે પ્રસન્ન થાય છે. ઈચ્છિત સંપત્તિ જલ્દી મેળવવાની સંભાવના રહે છે. જો તમે પણ આવું કરશો તો એવું લાગશે કે દેવી લક્ષ્મીને તમારા ઘરમાં આવતા કોઈ રોકી શકતું નથી. એવું માનવામાં આવે છે કે જેના પર દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે તે વ્યક્તિ ધનવાન બને છે, જ્યારે જે વ્યક્તિ પર દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે તે તુરંત દરિદ્ર બની જાય છે. ઘણી કોશિશ કરવા છતાં પણ તે ગરીબ જ રહે છે. તેથી અમે તમને જણાવી દઈએ કે તમારે તમારા ઘરે આવનાર મહેમાનોનું સદાય સન્માન કરવું જોઈએ, કારણ કે ઘણી વખત ભગવાન સ્વયં મહેમાનોના રૂપમાં આવતા હોય છે. અને આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે અતિથિ દેવો ભવ, અને તેનાથી દેવી લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ વરસાવે છે. એટલે કે ઘરમાં સમૃદ્ધિ અને અસલી મહાલક્ષ્મીનો વાસ રહે છે.
તેથી ઘરની દેવીઓ એટલે કે સ્ત્રીઓએ ધનની દેવીને પ્રસન્ન કરવા આ કામ અવશ્ય કરવું જોઈએ, કારણ કે જે ઘરમાં મહેમાનો પ્રત્યેનો વ્યવહાર સારો ન હોય ત્યાં માતા લક્ષ્મી ક્યારે પણ ટકતા નથી. અમે તમને જણાવી દઈએ કે મહેમાનોના રૂપમાં દરેક જણ આવે છે, એમાં તમારા મિત્રોથી લઈને તમારા બધા જ સગા સંબંધીઓ અને તે લોકો પણ જેઓ વિનંતી પર આવે છે. તેથી મહેમાન ગતિ હંમેશા આનંદ આપે છે. કૃપા કરીને સ્મિત સાથે આ કામ કરો, માતા લક્ષ્મી ચોક્કસ આવશે અને રહેશે પણ. તો હવે હું તમને વધુ કહીશ, આ વિડીયો ઘણો લાંબો હશે, તેથી તેને ઓછો ન આંકશો. તેથી લક્ષ્મી દરેકના ઘરમાં હોય. મારો ઉદ્દેશ્ય અને એ છે કે લક્ષ્મીને જણાવવાનો છે, તમારા ઘરમાં પણ માતા લક્ષ્મી રહે અને લક્ષ્મી પણ તમારા ઘરમાં રહેશે. આ માધ્યમથી તમારો વિકાસ થાય અને સાથે સાથે આપણા ધર્મનો પણ વિકાસ થાય. અને ત્રીજી વસ્તુ એ છે કે આજકાલ કોઈ કરતું નથી, તે એ છે કે આપણા રસોડામાં ઓછામાં ઓછું એક વાસણ એવું હોવું જોઈએ જે હંમેશા પાણીથી ભરેલું હોવું જોઈએ. જે કોઈ પોતાના ઘરમાં આવું ન કરતા હોય, પરંતુ યાદ રાખો કે વાસણ રાત્રે ભરવું જોઈએ અને સવારે તેનો ઉપયોગ કરવો જોઈએ. તો તમારા ઘરમાં એક વસ્તુ એટલે કે વાસણ હંમેશા પાણીથી ભરેલું હોવું જોઈએ તથા ઘરની અંદરના બાથરૂમમાં ડોલ પણ ભરવી જોઈએ. કાં તો તેને ભરેલી રાખો અથવા તો તેને ઊંધી રાખો. ચોથું કામ જે ખૂબ જ મહત્વપૂર્ણ છે, થોડું ધ્યાન આપો. ઘરની સ્ત્રીને પાલવનો છેડો હેઠો ન પડવા દેવો જોઈએ. આ ફક્ત કથા, પૂજા, પારાયણ કે મંદિર સુધી જ સીમિત નથી. બધી જ જગ્યા પર આ વાતનું ખાસ ધ્યાન રાખો. કૃપા કરીને મને એવું કોઈ પણ ચિત્ર જણાવો કે જેમાં લક્ષ્મી મૈયાના વાળ ખુલ્લા હોય. તો મને કહો કમેન્ટ બોક્સમાં કે શું તમે ક્યારે પણ માતા લક્ષ્મીનો પાલવ હેઠો પડેલો જોયો છે? જેઓ તેમના ઘરમાં અને હંમેશા તેના ઘરમાં લક્ષ્મી સુરક્ષિત રાખવા માંગતા હોય તેઓએ આ કામ ચોક્કસપણે કરવું જોઈએ. તમને ખુશ કરવાનો આ અમારો પ્રયાસ છે. દરેકના ઘરમાં લક્ષ્મીનો વાસ થાય, સાથે ભગવાન તમને બધાને સાચી અને સારી બુદ્ધિ આપે. તેમણે તમને તો આપી છે, પણ જેઓ બગડ્યા છે તેમને ભગવાન આપે, જેથી તમે તેમને સાચા રસ્તે લઈ શકો. દરેક વ્યક્તિએ થોડું ધ્યાન રાખવું જોઈએ. હકીકત એ છે કે લક્ષ્મી ઘરની લક્ષ્મી પર જ પ્રસન્ન થાય છે.
તમારા નાનામાં નાનકડા વર્તનથી પણ લક્ષ્મી ખુશ થાય છે અથવા ગુસ્સે થાય છે. તેથી લક્ષ્મી કમાઈને ઘરની લક્ષ્મી સુધી પહોંચાડવાની જવાબદારી માણસની હોય છે. હવે તેને સોંપો. ઘરની લક્ષ્મીએ જાણવું કે તેનું ધ્યાન રાખવું કે નહીં તે તેની જવાબદારી છે, તે તેનું કામ છે. તો ભગવાન તમને બધાને સદબુદ્ધિ આપે, ભગવાન તમને બધાને આશીર્વાદ આપે. આશા છે કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે તો વિડીયોને એક લાઈક તથા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આભાર.